નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય Shri Krishna. Learning for tomorrow YouTube ચેનલમાં આપ સર્વેનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજના નવા વિડીયોમાં આપણે અનુમાનના નિયમો પ્રકરણ નંબર ત્રણ, તેમાં આપણે જે અનુમાનના આઠ નિયમોમાં આપણે સાત નિયમો સુધી જોઈ ગયા છે. આજના વિડીયોમાં આપણે અનુમાનનો આઠમા નંબરનો નિયમ, જેને આપણે વિકલ્પ વૃદ્ધિના નિયમ, વિકલ્પ વૃદ્ધિને લગતો નિયમ તરીકે ઓળખીએ છીએ, તેના વિશે અભ્યાસ કરવાના છે, જેને ટૂંકમાં આપણે એડિશનલ મતલબ કે એડના નિયમ તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ નિયમ વિશે તમને થોડી પૂર્વ ભૂમિકાઓ બાંધી દઉં. આ નિયમમાં એવી રીતે આપ્યું હોય છે, માનો કે એક વિધાન આપ્યું હોય તેમાં આપણે બીજું વિધાન ઉમેરતા હોઈએ છીએ, મતલબ કે એડ કરતા હોઈએ છીએ અને દલીલને આગળ લઈ જતા હોઈએ છીએ. એટલા માટે આ નિયમને ટૂંકમાં એડના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા જે ટૂંક નામ આપ્યું છે ગુજરાતીમાં વિકલ્પ વૃદ્ધિને લગતો નિયમ, મતલબ કે વૃદ્ધિ કરવી, મતલબ કે વધારાનું ઉમેરવું, તેને આપણે કોઈક કંઈક વસ્તુ આપી હોય તેમાં આપણે માનો કે કંઈક વધારાનું ઉમેરીએ તેને આપણે વિકલ્પ વૃદ્ધિને લગતો નિયમ તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણે વિકલ્પ વૃદ્ધિના લગતા નિયમ વિશે અભ્યાસ કરવાના છે. તેમાં આપણે પહેલા દલીલ જોઈશું. દલીલને જોયા બાદ તેનું રૂપ અને રૂપને જોયા બાદ આપણે તેનું સત્યતા કોષ્ટક ભરીશું અને સત્યતા કોષ્ટક પૂર્ણ થયા બાદ આપણે એ દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત છે એ સમજવાનો પ્રયત્ન કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દલીલ ભણવા ભણીએ. વિકલ્પ વૃદ્ધિને લગતો નિયમ, જેને આપણે ટૂંકમાં એડના નિયમ તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં એક દલીલ લખી છે, એરિસ્ટોટલ તત્વચિંતક હતા, કાં તો એરિસ્ટોટ માટે કાં તો એરિસ્ટોટલ તત્વચિંતક હતા અથવા લેખક હતા. હવે જે દલીલનું રૂપ આપ્યું છે ને એ જોઈએ. રૂપ આપણને આપ્યું છે પી માટે પી વિકલ્પન ક્યુ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે વિકલ્પનનું કારક લાગ્યું છે એ કયા શબ્દો દર્શાવે છે? કાં તો અને અથવા, એ બે શબ્દો દર્શાવે છે. એટલે જે આપણું આ વિધાન છે, પહેલા પહેલા નંબરનું વિધાન છે એરિસ્ટોટલ તત્વચિંતક હતા, એ આપણું પી વિધાન થયું. હવે પી વિધાનને આધારે આપણે એક વધારાનું વિધાન ઉમેર્યું, જેને આપણે આ ક્યુ ક્યુ વિધાન વધારાનું ઉમેર્યું છે. શાની અંદર? જે આપણું આ ફલિત વિધાન છે એની અંદર કાં તો એરિસ્ટોટલ તત્વચિંતક હતા, એરિસ્ટોટલ તત્વચિંતક હતા એ તો આપણું પી વિધાન હતું જ, સાથે કયું વિધાન ઉમેરવામાં આવ્યું છે? તો જે ક્યુ વિધાન, જેને આપણે અથવા લેખક હતા, લેખક હતા એ વિધાન ઉમેર્યું છે, જેને આપણે ક્યુ વિધાન તરીકે ઓળખીએ છીએ. એટલે એક વિધાન આપ્યું છે, કયું? એરિસ્ટોટલ તત્વચિંતક હતા, એ વિધાન આપણને આપી દીધું છે, પરંતુ જે આપણો નિયમ છે વિકલ્પ વૃદ્ધિને વૃદ્ધિને લગતો નિયમ, એ આપણને એવી રીતે કહે છે, એક વિધાન આપેલું હોય તેના આધારે આપણે બીજું વિધાન ઉમેરીએ, એટલે કે પી વિકલ્પન ક્યુ, ક્યુ વિધાન આપણે ઉમેર્યું છે કયા કારક દ્વારા? વિકલ્પનના કારક દ્વારા, કાં તો અથવા દ્વારા. મતલબ કે એરિસ્ટોટલ તત્વચિંતક તો હતા, એ આપણું પી વિધાન થયું, પરંતુ અથવા, અથવા એટલે કાં તો લેખક હતા, એટલે બીજું વિધાન ઉમેરવામાં આવ્યું છે. હવે આપણે જ્યાં રૂપ આપ્યું છે પી માટે પી વિકલ્પન ક્યુ, એ રૂપનું સત્યતા કોષ્ટક દોરીએ. સત્યતા કોષ્ટક મેં અહીંયા દોરી દીધું છે. વિદ્યાર્થી મિત્રો, જો પી અને ક્યુ બંને વિધાનો આપ્યા છે, પી ક્યુ નો સ્તંભ થઈ ગયો. હવે આધાર વિધાન આપણું તો ખાલી એક જ છે, કયું વિધાન? પી વિધાન એ આપણું આધાર વિધાન છે અને પી વિકલ્પન ક્યુ એ આપણું ફલિત વિધાન છે, જે આપણે ફલિત વિધાનના સ્તંભમાં લખી દીધું છે અને આધાર પ્રથમ આધાર વિધાનના સ્તંભમાં આપણે પી વિધાન લખી દીધું છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને બધાને ખ્યાલ છે, જેવી રીતે બે આધાર વિધાન બે વિધાનો આપ્યા હોય તો ચાર હરોળો થશે અને ચાર હરોળની અંદર આપણે સત્ય અસત્ય કઈ રીતે પૂરું કરવું એ તમને આગળના જે સાત નિયમો બતાવ્યા છે, તમને જે ભણાવ્યા છે, એમના તમને મેં જણાવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, બે આધાર વિધાન બે વિધાનો છે, એટલે બે વિધાનો માટે ટી ટી એફ એફ. હવે ટી એફ ટી એફ. હવે જે પી વિધાનનો આધાર સ્તંભ છે, એટલે કે પ્રથમ આધાર વિધાનનો જે સ્તંભ છે એની અંદર પી વિધાન આપ્યું છે. પી વિધાનની આગળ કે પાછળ કોઈ પણ કારક લાગેલું નથી, માટે જે પી વિધાનનો પ્રથમ નંબરનો સ્તંભ છે એ જ સ્તંભ બેઠો ને બેઠો પી વિધાનના આધાર સ્તંભની અંદર મૂકી દેવાનો છે, કોઈ પણ પ્રકારનો ફેરફાર કર્યા વગર. માટે ટી ટી એફ એફ. હવે ફલિત વિધાન આપણે જોઈએ. ફલિત વિધાનની અંદર પી વિકલ્પન ક્યુ કારક કયું લાગ્યું છે? વિકલ્પનનું કારક લાગ્યું છે. તમને ખ્યાલ છે તેવી રીતે વિકલ્પનનો વિકલ્પનનું કારક લાગ્યું હોય તો આપણે જે વિકલ્પનની લાક્ષણિકતા છે, નિયમ નિયમની લાક્ષણિકતા કેવી રીતે છે? જો બંને વિધાનો અસત્ય હોય તો જ અસત્ય, નહીં તો સત્ય. એટલે કે બંને વિધાનો ટી હોય તો ટી, મતલબ મતલબ કે બંને વિધાનો એફ હોય તો એફ, નહીં તો ટી. માટે અહીંયા જોવાનું પી વિધાન અને ક્યુ વિધાન, બે વિધાનના આધાર સ્તંભો જોવાના છે પી અને ક્યુ ના. હવે વિકલ્પનો નિયમ આપણને કહે છે કે બંને એફ તો એફ, નહીં તો ટી. માટે બંને એફ કયા કયા આધાર હરોળમાં છે? બંને એફ આપણે જોઈએ તો જે ચાર નંબરની હરોળમાં છે બંને એફ, માટે છેલ્લા નંબરમાં આપણે એફ મૂકી દઈશું. હવે ઉપરથી સ્ટાર્ટ કરીએ. જેવી રીતે પ્રથમ પ્રથમ હરોળમાં બંને સત્ય છે માટે સત્ય. બીજે આપણો નિયમ શું કહે છે? જો બંને વિધાનો અસત્ય તો જ અસત્ય, નહીં તો સત્ય. અહીંયા તો બીજી કોઈ હરોળમાં આપણને જોવા મળતું નથી અસત્ય, માટે જે બીજે અને ત્રીજા નંબરની હરોળ છે તેમાં આપણે સત્ય આવશે.
હવે આ દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત તે સમજવાનો પ્રયત્ન કરીએ. માટે તમને ખ્યાલ છે તેવી રીતે દલીલનું પ્રામાણ્ય નક્કી કરવા માટે આપણે સત્યતા કોષ્ટકની હેવી હરોળને જોવાની છે, જેમાં તેના આધાર વિધાનો સત્ય હોય અને તેનું ફલિત વિધાન પણ સત્ય હોય. તમને અહીંયા જે હરોળ નંબર વન એટલે કે પ્રથમ નંબરની હરોળમાં તેનું આધાર વિધાન પી અને ફલિત વિધાન પી વિકલ્પન ક્યુ એ બંને વિધાનો સત્ય છે, માટે આ દલીલ પ્રમાણભૂત છે. વિદ્યાર્થી મિત્રો, પી વિકલ્પ પી પી માટે પી વિકલ્પન ક્યુ એ રૂપમાં રજૂ થયેલી કોઈ પણ પ્રકારની દલીલ પ્રમાણભૂત હોય છે. માટે હવે આપણે આગળ જે આઠ નિયમો છે તેનું સંક્ષિપ્ત રૂપ આપ્યું છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ અને તમને સરળ રીતે કઈ રીતે સમજી શકાય એની વધારે ચર્ચા કરીએ.